મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો કાજલ હિન્દુસ્તાન નામ સાંભળ્યું હશે. તો ખરેખર કાજલ હિન્દુસ્તાન એટલે કે Kajal Hindustani જે છે તે પોતાના નિવેદન લઈ અને વારંવાર વિવાદમાં હોય છે. ત્યારે મિત્રો, હાલ સોશિયલ મીડિયાના માધ્યમે એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને Kajal Hindustani દ્વારા પટેલની બેન દીકરીઓ વિશે જેમ ફાવે તેમ બોલવામાં આવી રહ્યું છે અને પટેલની દીકરીઓ આમ કરે છે, પટેલની દીકરીઓ આમ કરે છે, તેમ કરે છે તેવું નિવેદન આપતા Kajal Hindustani જાહેર સ્ટેજ ઉપરથી એક ભડકાઉ ભાષણ આપતા હોય તેવું લાગે છે. તો ખરેખર મિત્રો, વધારેમાં વધારે પોતાના નિવેદનથી જો વિવાદમાં કોઈ રહેતું હોય તો Kajal Hindustani છે. લવ દેહાજના નામે અને લવના નામે વારંવાર વિવાદિત નિવેદન આપે છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે એ પણ જાણીએ કે Kajal Hindustani દ્વારા હાલ સોશિયલ મીડિયાના માધ્યમમાં શું નિવેદન ફરતું કરવામાં આવ્યું છે, જેથી કરીને વિવાદ વેગ પકડી રહ્યો છે.
મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં અને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો, આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા Kajal Hindustani. તો ખરેખર મિત્રો, Kajal Hindustani વારંવાર પોતાના આવા વિવાદિત નિવેદનો લઈ અને વિવાદમાં હોય છે. ત્યારે મિત્રો, Kajal Hindustani દ્વારા હાલ જે પટેલ સમાજ અને પટેલની બેન દીકરીઓ વિશે જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈ તમારે શું કહેવાનું થાય છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા અહેવાલ સાથે. તો આપણી ચેનલમાં નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.